એક એવું ગામ જ્યાં દિવાળીની રાત્રે ઇંગોરિયા યુદ્ધ જામે છે. લોકો એકબીજા પર ઇંગોરિયા નામના ફટાકડા ફોડીને રમત રમે છે. વર્ષોથી ચાલતી ઇંગોરિયા યુદ્ધની આ પરંપરા આજે પણ સાવરકુંડલામાં અડીખમ છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ. ઇંગોરિયા યુદ્ધ, જે સાવરકુંડલામાં વર્ષોથી રમાતી પરંપરાગત રમતનો એક ભાગ છે. દિવાળીની રાત્રે એકબીજા પર લોકો આગના છૂટા ગોળા ફેંકે છે. દેશભરમાં દિવાળીના પર્વની ફટાકડા ફોડીને ઉજવણી થતી હોય છે, ત્યારે સાવરકુંડલામાં ઇંગોરિયા યુદ્ધ રમવાની પરંપરા એકસો પચાસ વર્ષોથી ચાલી આવે છે. આ ઇંગોરિયા યુદ્ધ સાવરકુંડલાની ઓળખ બની ગયું છે.
જે ઇંગોરિયા રમવાની જે પરંપરા છે, સિત્તેર વર્ષથી ચાલી આવે છે ને અહીંયા પેલા અમે દસ વર્ષ, હવે કોકડાથી ચાલુ કર્યું છે, ઇંગોરિયાથી રમવાનું બંધ થઈ ગયું છે. ને આ અત્યારે જે રમત રમાય છે એનાથી કોઈ દી જાનહાની કોઈને થતી નથી.
સાવરકુંડલામાં લગભગ એંશી વર્ષથી દિવાળીની રાત્રે ઇંગોરિયા યુદ્ધ જામે છે. યુવાનો ગામના અલગ અલગ ચોકમાં ભેગા થઈ એકબીજા પર ઇંગોરિયા નામના ફટાકડા ફોડે છે. સળગતા આગના ગોળા યુવાનો હાથમાં એવી રીતે પકડે છે કે જાણે ગુલાબનું ફૂલ પકડ્યું હોય. આ રમત વર્ષોથી રમાતી આવે છે. લગભગ આ ચોથી પેઢી આ રમત રમી રહી છે. પહેલા ઇંગોરિયાની રમત રમાતી હતી, પરંતુ સમય જતા હવે કોકડાએ ઇંગોરિયાનું સ્થાન લીધું છે. આ રમત જોવા લોકો અમદાવાદ, મુંબઈ, કલકત્તા, રાજકોટ જેવા શહેરોમાંથી આવે છે. આ રમતમાં કોઈ જાનહાનિ કે નુકસાન થતું નથી. આ રમત શરૂ થતા પહેલા જ ફાયર વિભાગથી લઈને પોલીસ સ્ટાફ સહિતના લોકો તૈનાત રહે છે.
વર્ષે અમને ઉત્સાહ હોય છે કે ક્યારે દિવાળી આવે. દિવાળીમાં અમને અહીંયા સાવરકુંડલા ગામ, અમારું સાવરકુંડલા છે, અમને આવવાનો ઉત્સાહ ઘણો હોય છે. અહીંયા પ્રશાસનની પણ વ્યવસ્થા ઘણી સારી હોય છે, ફાયર બ્રિગેડની સારી હોય છે, બધાનો સહકારી હોય છે અને આ જોવાનો એક ઉત્સાહ જ અલગ.
ઇંગોરિયા અને કોકડાની આ લડાઈમાં હજુ સુધી કોઈ જાનહાનિ થઈ નથી. આ ઉપરાંત કોઈ ગંભીર રીતે દાઝ્યું હોય તેવું પણ બન્યું નથી. સંપૂર્ણપણે હોમમેડ એવા ઇંગોરિયાની લડાઈ જોવા દૂર દૂરથી લોકો સાવરકુંડલા આવે છે. ખાસ કરીને સાવરકુંડલાનો યુવાન દેશના કોઈ પણ ખૂણે સ્થાયી થયો હોય, પરંતુ દિવાળીના દિવસે તે અચૂક સાવરકુંડલામાં આ રમત રમવા આવે છે. Paresh Parmar, T V thirteen Gujarati, Amreli.